વાવાઝોડું બનવાની શક્યતાઓ છે. તો પણ ગુજરાતની અંદર ત્રેવીસ ચોવીસ તારીખથી લઈ અને એકત્રીસ મે સુધીની અંદર અનેક જગ્યાએ વરસાદ પડે તેવી શક્યતાઓ છે.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khabar ચેનલમાં. જાણીતા વેધર એનાલિસ્ટ પરેશભાઈ ગોસ્વામી દ્વારા વરસાદ અને વાવાઝોડાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. પરેશભાઈ ગોસ્વામી દ્વારા અરબી સમુદ્રમાં વાવાઝોડું ઉદ્ભવવાને લઈને શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તો મે મહિનાના છેલ્લા અઠવાડિયામાં ગુજરાતના વિસ્તારોમાં વરસાદનો મોટો રાઉન્ડ આવી રહ્યો હોવાનું પણ જણાવ્યું છે. જોકે આ મોટા રાઉન્ડમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદ વરસશે તેની માહિતી પણ તેઓએ આપી છે. તો આ તમામ માહિતી વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે મારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. પરેશભાઈ ગોસ્વામી દ્વારા એક સાયક્લોનિક સર્ક્યુલેશન ઉદ્ભવવાને લઈને મહત્ત્વની જાણકારી આપવામાં આવી છે. સાથે જ વરસાદના રાઉન્ડને લઈને પણ માહિતી આપી છે. તેઓએ માહિતી આપતા જણાવ્યું છે કે ગોવાથી દક્ષિણ પશ્ચિમ અને કેરળથી ઉત્તર પશ્ચિમ એક દરિયાની અંદર સિસ્ટમ બની છે. જોકે સાયક્લોનિક સર્ક્યુલેશન બની રહ્યું છે, જે આગળ જતાં વાવાઝોડામાં પરિવર્તિત થાય તેવી પણ શક્યતાઓ છે. તેઓએ માહિતી આપતા જણાવ્યું છે કે વાવાઝોડું બને તો પણ અને ન બને તો પણ મે મહિનાના છેલ્લા અઠવાડિયામાં ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા છે. પ્રિમોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે તારીખ બાવીસ, ત્રેવીસ અને ચોવીસમાં વરસાદની શક્યતાઓ છે. જોકે આ સિસ્ટમ વાવાઝોડામાં પરિવર્તિત થાય તો ભારે પવન સાથે અતિ ભારે વરસાદ થવાની પણ શક્યતા છે અને વાવાઝોડું ન બને અને ડીપ ડિપ્રેશન સુધી પહોંચે તો પણ તારીખ ત્રેવીસ, ચોવીસથી લઈને એકત્રીસ મે સુધીમાં રાજ્યના અનેક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પણ વરસી શકે છે. તેઓએ માહિતી આપતા જણાવ્યું છે કે ચોમાસું ગુજરાત પહોંચે તે પહેલાં મે મહિનાના છેલ્લા અઠવાડિયામાં મોટો વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે, જેમાં સૌરાષ્ટ્રના તમામ જિલ્લા, આણંદ, નડિયાદ, ખેડા, જ્યારે દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, અંકલેશ્વર, સુરત, નવસારી, વલસાડ, વાપી અને પૂર્વ ગુજરાતમાં દાહોદ, ગોધરાના વિસ્તારો, આ તમામે તમામ વિસ્તારોમાં સારો વરસાદ થાય તેવી શક્યતાઓ રહેલી છે. ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ભારે વરસાદ પણ વરસી શકે. જો દર્શક મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.